ગ્રહોના રાજા સૂર્ય સત્તરમી ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તુલા રાશિ એ રાશિ ચક્રની સાતમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સત્તર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં અનેક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપરની કલ્પના, પૃથ્વી ઉપર જીવનની કલ્પના, આ બધું કરવું નામુમકિન છે. તુલા રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બળશાળી બનવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર સૂર્યનો કેવો રહેશે પ્રભાવ અને તમને કેવા મળશે લાભ, કયા ક્ષેત્રોમાં રહેવું પડશે સાવધાન આગામી એક માસ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના લોકોની કુંડળીમાં સૂર્ય બીજા સ્થાનના સ્વામિત્વ ધરાવે છે અને હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. પરિણામે આ લોકો તેમના નાણાકીય જીવન તેમજ તેમના પારિવારિક જીવન વિશે ખૂબ જ સભાન દેખાશે. તુલા રાશિમાં સૂર્યનું ગોચર કર્ક રાશિના લોકોની કારકિર્દી માટે સમસ્યાઓ લાવી શકે છે. તેથી જો તમે આગળનું આયોજન કરો તો સારું રહેશે. તો બીજી બાજુ વ્યાવસાયિક લોકોને આ સમયગાળા દરમિયાન પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે અને તેના કારણે તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો તમને સૂર્યને આ રાશિ પરિવર્તન દરમિયાન તમારા ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી બનશે, કારણ કે તમારે અચાનક ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે જે તમારા માટે હેન્ડલ કરવું મુશ્કેલ બની શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારું બધું ધ્યાન પરિવારમાં ચાલી રહેલી બાબતો ઉપર હોઈ શકે છે અને તે તમને પરેશાન કરી શકે છે. જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોને સલાહ છે કે તેઓ તેમની માતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપે, કારણ કે તેમને સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો.
સિંહ રાશિના લોકો માટે સૂર્ય તમારા પહેલા સ્થાનના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. તો આવી સ્થિતિમાં તમે હિંમત અને સંકલ્પના આધારે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકશો અને આ તમારા પ્રયત્નોનું પરિણામ જ હશે. તુલા રાશિમાં સૂર્યનું ગોચર આ લોકો માટે કરિયરના ક્ષેત્રમાં મુશ્કેલ સમય લાવી શકે છે, કારણ કે તમારા કામનો બોજ વધી શકે છે. જ્યારે બિઝનેસની વાત કરવામાં આવે તો તમે નવો બિઝનેસ શરૂ કરી શકો છો અને તેના દ્વારા તમે નફો પણ મેળવી શકશો. નાણાકીય જીવનમાં જોઈએ તો સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન તમે તમારા પ્રયત્નો અને યોગ્ય યોજનાઓના આધારે વધુને વધુ પૈસા કમાઈ શકશો. અંગત જીવનમાં જોઈએ તો સિંહ રાશિના લોકો તેમના જીવનસાથી સાથે ખુશ દેખાશે અને આ એટલા માટે થશે કારણ કે તમે બંને એકબીજા સાથે ખુલીને વાત કરશો. સૂર્યના સમયગાળા દરમિયાન આ લોકો એલર્જીને કારણે ત્વચા તથા ફોલ્લીઓથી પીડાઈ શકે છે, તેથી તમારી સંભાળ રાખજો. હવે વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે સૂર્ય તમારા બારમા ઘરના સ્વામી છે અને હવે તમારા બીજા સ્થાનમાં ગોચર કરશે. પરિણામે તમારે તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. ઉપરાંત તમે પૈસા કમાવા વિશે વધુ સજાગ બની શકો છો. કરિયરના ક્ષેત્રમાં તમારે કાર્યસ્થળ પર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને આવી સ્થિતિમાં તમે તમારી નોકરીથી નાખુશ દેખાઈ શકો છો. પરિણામે આ જાતકોને નવી નોકરી શોધી શકે છે. સૂર્ય ગોચરના સમયગાળામાં વેપાર કરતા લોકો તેમના વ્યવસાયમાં પોતાનું ક્ષેત્ર બદલી શકે છે, પરંતુ આ નિર્ણય તમારા માટે અનુકૂળ ન પણ હોય. નાણાકીય જીવનમાં તમારા ખર્ચાઓ વધી શકે છે અને તમારે એક પછી એક ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. સૂર્યના આ ગોચર દરમિયાન પરિવારમાં વિવાદને કારણે તમારા જીવનસાથી સાથે વિખવાદ થઈ શકે છે અને આવી સ્થિતિમાં તમારા બંને વચ્ચે તાલમેલનો અભાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંખ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને આ તમારી નબળી રોગ પ્રતિકારક શક્તિનું પરિણામ હોઈ શકે છે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સત્તરમી ઓક્ટોબરથી આગામી એક માસ સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.